નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નૈઋત્યના ચોમાસું ધીરે ધીરે ગુજરાતમાંથી વિદાય લઈ રહ્યું છે. રાજ્યમાં લાંબા સમય બાદ વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં પાંચ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. તો અનેક જિલ્લાઓમાં બફારાનું પ્રમાણ પણ વધી ગયું છે. બંગાળની ખાડીની સિસ્ટમના કારણે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ડિપ્રેશન સર્જાવાની સંભાવના પણ જોવાઈ રહી છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે અમદાવાદમાં પણ ભારે વરસાદ સાથે યેલો અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફરી એકવાર અમદાવાદમાં મેઘરાજાની સવારી આવશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર વધારે રહે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો તથા સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં ભારે અને કોઈ સ્થળે અતિભારે વરસાદ પણ પડી શકે છે. ગુજરાતના કચ્છમાંથી બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય થઈ છે, જ્યારે બીજી બાજુ રાજ્યના દક્ષિણ અને મધ્ય ભાગમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બંગાળી ખાડીની સિસ્ટમની અસરના લીધે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો હતો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાપી, ડાંગ અને સાપુતારામાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. નવરાત્રીમાં કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થોડો વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદી ઝાપટા થઈ શકે છે. સાથે જ શરદ પૂર્ણિમા વખતે પણ હવામાનમાં પલટો આવશે.